કે લોકોને જે ઈ મેમો આપ્યા છે જે હજી આપણે ખબર ન હોય ને પોલીસ કાલે તમે જોયું બધાય કે પોલીસ દ્વારા કહેવામાં આવ્યું કે ઈ મેમો તો ઘરે આવશે અથવા તો એ હજી ચાલુ છે તો એ બધું ઈ મેમો જે છે કેસ કર્યા છે લાખો રૂપિયાના લોકોને ફોટા પાડ્યા છે તો એ પણ રદ થવું જોઈએ લોકોને કોઈને પૈસા ન ભરવા પડે એવી પણ અમે વિનંતીને આશા રાખી છે સાથે કે આજ રોજ બીજું કે સાહેબ હવે એક તો લોકો બિચારા કામકાજમાં હોય બિઝી હોય બધાય અને વરસાદનું વાતાવરણ વરસાદ હોય એમાં હવે રેનકોટ પહેરવા કે ચશ્મા વાળા નંબર નંબર વાળા ચશ્મા પહેરવા બીજું હતું તો હવે હેલ્મેટ પહેરવા એટલે અમે કઈ જોકર નથી પણ સરકારે અમને આવા કાયદા નાખીને કડક અમલવારી કરીને અમને જોકર બનાવી દીધા છે તમે જોવો છો તે પહેલા પણ ધારાસભ્ય સાહેબે નહીં બધાએ રજૂઆત ઉપર કરી હતી તો પણ શું થયું રજૂઆત નું કઈ અસર ન થઈ કે કડક અમલવારી તમે ન કરતા એટલે કડક અમલવારી ન કરતા તો તમે કરો કડક અમલવારી કાં તો તમે સાવ પૂરું કરી નાખો કેમ કે આ આ તો એવું થયું કે પાંચસો જણાને તમે તમે રોક રોકવાના રોકવાના નથી અને અને જણાને ને એકને ખોર તો આવું ચાલે સાવ આ બંધ થવું જોઈએ કોઈને રોકોમાં એવી પણ અમે આશા રાખી બીજું કે સાહેબા એમ્સ હોસ્પિટલ નું તમે હમણાં જોયું જઈશું ત્યાં પણ પોલીસ એટલા ઉભા હોય છે અને લોકો દલદી હોય દલદીના હગાને પણ નથી મુકતા કે ભાઈ આ એટલે હું બધાને બે હાથ જોડીને વિનંતી કરી રહ્યા છીએ અમે એક એક જાગૃત નાગરિક તરીકે અમે આશા રાખી છીએ કે પબ્લિક ને હેરાન કરવાનું ન થાય અને ઉપર લગી અમારી વાત પહોંચે